રમેશજી રાઠોડ પરિવાર દ્વારા જગન્નાથ ભગવાનનું મામેરું ભરાયું. ડીસામાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે પાતાળેશ્વર મહાદેવ મંદિર મામાના ઘરેથી નિજ મંદિર રામજી મંદિર ખાતે પરત આવતા ભગવાનનું દર વર્ષની જેમ આ વર્ષે પણ જગન્નાથ ભગવાનનું મામેરું રમેશજી રાઠોડ પરિવાર દ્વારા ભરાયું હતું. પંદર વર્ષથી રાઠોડ પરિવાર દ્વારા જગન્નાથ ભગવાનનું મામેરું ડીસાના રામજી મંદિર ખાતે ભરવામાં આવે છે. પરિવાર દ્વારા જગન્નાથ ભગવાનનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ મામેરું ભરાયું હતું. ભગવાન શ્રી જગન્નાથજીના પંદરમા વર્ષમાં રાઠોડ રમેશજીના પરિવાર દ્વારા પરંપરાગત રીતે મોસાળું ભર્યું હતું, જેમાં ભગવાન શ્રી જગન્નાથજીના પોશાક, આભૂષણ, મહાપ્રસાદ, ચોખ્ખા ઘીના માલપુવા, બુંદી, ગાંઠિયા, ખીચડી, કોળાની સબ્જી, ગવારની સબ્જી ધરાવીને ભગવાનનું મોસાળું ભરવામાં આવ્યું. પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ જગન્નાથ ભગવાનનું મામેરું ભરાયું હતું. ભગવાન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પંદર દિવસ રોકાયા હતા, જ્યાં આગળ પાતાળેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા ભજન સત્સંગ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે રમેશભાઈ રાઠોડ પરિવાર સાથે શહેરની સામાજિક સંસ્થાઓ સહિત આગેવાનો અને શહેરના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ Harshad Patel, ડીસા.